હર હર મહાદેવ મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ BAPS Swaminarayan Gadhada Mandir. તો ચલો મારી સાથે BAPS Swaminarayan મંદિરના આજે તમને દર્શન કરાવું. આજે અમે જઈએ છીએ, હું, મારી ક્રિવા. હું તમને બીજા બધાનો ઇન્ટ્રોડક્શન ત્યાં જઈને કરાવું. ઓકે, ચલો આપણે જઈએ. આ છે મેઇન ગેટ. આપણે મેઇન ગેટથી અંદર જઈએ તો અંદર મોટો જ એક ભવિષ્ય દ્વાર, યજ્ઞ પુરુષ દ્વાર આવે છે. આપણે જોઈ શકો છો, યજ્ઞ પુરુષ દ્વાર કહેવાય છે તેને. આજુબાજુ સરસ મજાના વૃક્ષો છે. આ મેઇન ગેટ, આપણે ત્યાંથી એન્ટર થયા. આ એક બહુ જ સુંદર વૃક્ષ છે. મિત્રો, યજ્ઞદ્વાર પછી આ છે માણકી ઘોડી અને જેના ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણ સવાર છે. અને આ છે ત્યાંના ગામના લોકો જે સ્વામિનારાયણ ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે એવું આપણને અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ મૂર્તિ લગભગ 25 ફૂટ જેટલી ઊંચી છે અને ભગવાન સ્વામિનારાયણ ગામમાં પ્રવેશ કરતા હોય અને આ માણકી ઘોડી છે, તેના દર્શન કરી લો. અને આ છે અહીંયા જે વ્હાઈટ દરવાજો દેખાય છે ત્યાંથી ઉપર સીડીઓ છે, ત્યાંથી ઉપર પણ જવાય છે. બે રસ્તાઓ છે અને એક આ બાજુ છે, બીજો રસ્તો છે જે તમે ફોર વ્હીલ લઈને આવ્યા હોય, કોઈ ચડી ના શકતું હોય, સાથે કોઈ નાનું બાળક હોય તો તમે અહીંયાથી પણ જઈ શકો છો. આ રસ્તો છે, અહીંયાથી તમે છેક ઉપર સુધી જઈ શકો છો, ફક્ત થોડુંક જ ચાલવાનું રહે છે. અને જે પેલો મેઇન ગેટ હતો ત્યાંથી ઘણું બધું સીડીઓ ચડવાનું રહે છે. તો જ્યારે પણ તમે આવો અને કોઈ સાથે ગરડું હોય કે કોઈ બાળક હોય, જો તમે તેડી ના શકતા હોય બહુ, તો તમે અહીંયાથી આવી શકો છો. આ એનો રસ્તો છે, બહુ જ મસ્ત રસ્તો છે. અહીંયા ઘેલા છે, અહીંયા ભગવાન સ્વામિનારાયણ ઘેલામાં નહાતા હતા. અને આ રસ્તો છે, અહીંયાથી આપણે રાઈટ સાઈડમાં જવાનું છે. અહીંયા પાર્કિંગની સુવિધા પણ છે, અહીંયા તમારી કાર પાર્ક કરી શકો છો.
રે રે.
તો આપણી ગાડી પાર્ક થઈ ગઈ છે, તો ચાલો આપણે જઈએ BAPS Swaminarayan Mandir. આજે ઇન્ટ્રોડક્શન કરાવી દો. આ છે મારી ક્રીવા, આ છે મારી ભાભી, આ છે મારી સિસ્ટર અને આગળ છે મારો ભાઈ. એ કેમેરા શાય છે, એને છે ને કેમેરામાં આવવું બહુ પસંદ નથી, એટલે એ આગળ આગળ જ ભાગ્યા કરે છે. પાછળનો ભાગ છે, આપણે જઈએ આગળનો ભાગ તરફ. અહીંયા ફોટા માટેનું લોકેશન બહુ જ ફાઇન છે, બધા ફોટોઝ પાડે છે, તમે પણ ફોટો પાડી શકો છો. અહીંયાથી હું તમને ઘેલો બતાવું, ઘેલા નદી. આ છે ઘેલા નદી. અહીંયા ભગવાન સ્વામિનારાયણ સ્નાન કરતા હતા. અહીંયા ખૂબ સરસ સરસ ફ્લાવર્સ છે. જો મિત્રો, કેટલા મસ્ત છે જાસૂદના. જાસૂદ નથી, આને કયું ફૂલ કહેવાય? કમેન્ટ કરો, મને નથી ખબર કે આ કયું ફૂલ છે. તમને ખબર હોય તો કમેન્ટ કરો પ્લીઝ કે આ કયા ફૂલ છે. આ છે ઘેલા નદી. જો અહીંયાથી ખૂબ જ સરસ ઘેલો દેખાય છે. અહીંયા લોકો નાહવા પણ આવે છે. ખૂબ જ સરસ ઘેલો છે. અહીંયા પ્રદર્શન ચાલુ છે, જે લોકોએ જોવું હોય કે ભગવાનનો ઇતિહાસ જોવો હોય તે લોકો અહીંયા જઈને પ્રદર્શનમાં જોઈ શકે છે. અહીંયા એન્ટ્રી છે તેની, અહીંયાથી નીચેની તરફ છે, જે બોર્ડ માર્યું છે ત્યાંથી નીચે. આ છે મંદિર, ચલો આપણે દર્શન કરવા જઈએ. આ છે ગણપતિજી, આ છે હનુમાનજી. દરેક મંદિરમાં ગણપતિજી અને હનુમાનજીના મૂર્તિ હોય જ છે. તમે દર્શન કરી લો. મંડપ છે, અહીંયા ભગવાનની મૂર્તિ છે, એનો અભિષેક થાય છે. ખૂબ જ અદ્ભુત મૂર્તિ છે. પરમ શાંતિ, પરમ આનંદનો આભાસ થાય છે. એકદમ ચમકવાળી મૂર્તિ, એમની આંખોમાં જુઓ કેટલું તેજ છે. આપણે સ્વામિનારાયણ મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. આ છે BAPS Swaminarayan Gadhpur મંદિર.
ગુણાતીતાનંદ સ્વામી, ભગવાન સ્વામિનારાયણ અને ગોપાળાનંદ સ્વામી. દર્શન કરી લો મિત્રો. હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી દેવ અને રાધિકાજી, શાસ્ત્રીજી મહારાજ. આ છે ઘનશ્યામ મહારાજ, ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે. એમના વસ્ત્રો ખૂબ જ સરસ છે. આજે રક્ષાબંધન છે એટલે એની થીમ રક્ષાબંધન પરથી છે. મારો બ્લોગ થોડો લેટ આવશે. આજે આ રક્ષાબંધનના દિવસે અમે BAPS મંદિરે આવ્યા છીએ. મારો બ્લોગ સેટરડે આવશે, તો તમે પ્લીઝ જોઈ લેજો. અહીંયાથી ઘેલો ખૂબ સરસ દેખાય છે, તમે ઘેલાના દર્શન પણ કરી શકો છો. આ યોગીજી મહારાજ છે. આ છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ. આ છે પ્રમુખ સ્વામી મહારાજ. આ પ્રસાદી ગૃહ છે. અહીંયા સાધુ સંતોનું રહેવાનું છે. અહીંયા ખૂબ સરસ ગાર્ડનો પણ છે. તો આ blog હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ છે તમને આ blog ખૂબ જ ગમ્યો હોય. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને subscribe કરો. નવા હોય તો subscribe કરો, જૂના હોય તો like, કમેન્ટ કરજો અને પ્લીઝ share કરવાનું ભૂલતા નહીં. Thank you so much. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.